Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 12 અને આજનો વ્લોગ આપણે કિચનમાંથી સ્ટાર્ટ કરીએ છીએ. આજનો વ્લોગ એટલે લેટ થઈ ગયો, સવારમાં થોડુંક કામ હતું, એ કામ ફિનિશ કરીને પછી નિરાંતે મેં કીધું વ્લોગ સ્ટાર્ટ કરું. તો જો આ બાજુ છે ને મસ્ત મજાની બપોરની જમવાની રસોઈ ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જોઈ જમવામાં શું બને છે. અમે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું બનાવો છો બપોરના જમવામાં?
બસ આજ ભાત કાંઈ બનાવતી નથી.
કેમ?
નથી બનાવવા, રોજ રોજ હું પછી ભાત ખાવા ક્યારેક એમ થાય કે નથી કરવા એમ.
તો ગાઈઝ, ભાત રોજ રોજ, અમે રોજ ભાત ખાઈ. ઘણા લોકોની ત્યાં કેવું હોય કે સાંજે ભાત બને અને અઠવાડિયે એકવાર બને. અમારે રોજ ભાત હોય. હું તો બે ચમચી જ ભાત ખાઉં છું. તો બપોરના જમવામાં જોરદાર ભરેલા રીંગણાનું શાક બને છે. તો જો રીંગણા છે ને મસ્ત મજાના ભરી નાખ્યા છે અને આ માવો છે. શું બનાવવાનું છે મમ્મી?
બસ આખા રીંગણનું શાકના બટેકા ચક્કરિયા.
ગરમીમાં?
એ ગરમીમાં તો પછી મારે તો નકરા રીંગણા ન ખાવું એટલે મેં તો આવું બનાવી નાખું એમ.
હમણાં થોડાક દી પહેલા આપણે ભીંડા એનો રોટલો કીધું હતું ને ત્યારે એમ કીધું હતું ભરેલા રીંગણાનું શાક અરે રોટલો સોળીને ખવાય, બહુ મજા આવે. તો ગાઈઝ, અત્યારે તો રોટલી અરે ખાવું અમે.
રોટલો ખાવ તને રોટલો કરી દઉં.
ના ના, અત્યારે બપોરે ગરમી થાય, ગરમીનો કેમ રોટલો ખાવો?
છે હા, તે તો રોટલી રોટલી જ કરવાની હોય ને.
તો ભરેલા રીંગણા ભરાઈ ગયા છે, મસાલો છે, કુકરમાં તેલ લઈ લીધું છે. ચાલો મમ્મીને તો શાક બનાવવા દઈ, કાંઈ નહીં.
હા,
કાલના બ્લોગમાં રોહિતના કપડાં લીધા ને એની ઉપર બહુ બધા લોકોની બહુ સારી સારી કોમેન્ટ આવી છે. એ કોમેન્ટ આપણે રોહિતની આવશે ત્યારે બધી વાંચશું કે હું હું કોમેન્ટ આવી છે. ગયા બપોરના 1:30ના આજે જમવામાં છે ને બહુ લેટ થઈ ગયું. તો જો જમવામાં છે રોટલી, તમને શાક બતાવ્યું તો સવારમાં જે બનતું હતું એ. આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. અને કાલના વ્લોગમાં બહુ બધી કમેન્ટ આવી, વાંચી કે નહીં? શું આવી કોમેન્ટ?
એક કોમેન્ટ આવી કે તમે બધા શોખીન છો એ કે નકરા કપડા જ લ્યો છો એમ.
હા, ગાઈઝ, હજી તો કપડાં એટલા બધા લેતા નથી, તો આનથી વધારે, હજી તો આનથી વધારે શોખ છે, પણ કપડાં તોય લેતા નથી અમે.
તો આપણે ક્યાં એટલા બધા લીધા આ કપડા? આ કપડા તો આપણે જે રેગ્યુલરમાં જે લોકો લેતા હોય ને એ નથી આપણે, તોય એને એવું લાગ્યું એમ.
લેતા. તો ગાઈઝ એવું છે.
એવું ન હોય. અમુક આપણે પેલા કેમ વર્ષે જ લેતા, એમ લેતા, તમે હાલતા જાઓ ને
હા, હવે હાલતા લીધા રાખવી. હા,
હા, પેલા કેવું હતું કે આપણે નવરાત્રી કે એવું આવતું ને
લેતા જાઓ એટલે વધારે લાગે ને એમ.
તે
કે
કઈ લેતા
લેતા દિવાળી ઉપર.
આપણે એકારે 8 8 10 10 જોડી નવરાત્રી એકારે લઈ લેતા, પછી આખું વરહ ન લેતા.
એટલે પછી લેવાનું નહીં એમ, કટકે કટકે,
હવે કેવું થઈ ગયું છે કે રક્ષાબંધન આવે તો એક બે જોડી લઈ આવી, સાતમ આઠમ આવે તો હાલો એક બે જોડી લઈ આવી, દિવાળી આવે એક બે જોડી લઈ આવી, લગ્ન પ્રસંગ હોય તો એક
ગમે ત્યારે લઈ લઈ.
એટલે વધારે લાગે એમ.
બે લઈ આવી.
એટલે વધારે લાગે. મમ્મીની એની શોપિંગ ચાલુ હોય. કાંઈ નહીં ગાઈઝ, પેલા છે ને જમી લઈ, પછી રોંઢે આવશું ને ત્યારે બધી વાતો કરશું કોમેન્ટ વિશે. થોડોક નાસ્તો કરી લઈને પછી છે ને નિરાંતે ફોન હાથમાં લઈને બધી કોમેન્ટ વાંચવી જોઈએ બધાના નામ સહિત. તો વ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. આજે તમારા છે ને નામ બ્લોગમાં આવી ગયા છે 7:30. અને ગાઈઝ, આજના દિવસ છે ને બહુ બીજી દિવસ થયો. આજ કઈ છે ને બ્લોગ જ ઉતારો ન ગયો, 2 દિવસ થાય એવું થાય છે. કાલે એવું થયું હતું, આજે એવું થયું હતું. બાકી કાલના બ્લોગમાં જે બધાની કોમેન્ટ કરી હમણાં રોહિત આવે ને એટલે નામ સાથે બધાનું વાંચું. અને અત્યારે જમવામાં શું બને છે ને તમને બતાવી દઉં. જો મસ્ત મજાનું લાલ લાલ કલરનું સેવ ટમેટાનું શાક રેડી થઈ ગયું છે. અને આ બાજુ મમ્મી બનાવે છે સેવ ટમેટાનું શાક.
બીજું શું બનાવ્યું એની હારે?
ભાખરીને રોટલા બનાવી નાખ્યા.
તો ભાખરીના રોટલા બનાવી નાખ્યા છે ભાઈ. હાલો બધા વાળું કરવા આવી જાવ. તો ફ્રી થઈ ગયા છે ને હવે છે ને બધાની નામ વાંચતા જાય ને કોમેન્ટ વાંચતા જાય, કોણે કોણે શું કરી છે, કારણ કે કાલના વ્લોગમાં બહુ બધા લોકોએ કોમેન્ટ કરી છે. અને સૌથી પહેલા કોણે કોમેન્ટ કરી છે?
SBY કરીને છે. જય શ્રી કૃષ્ણ.
હા, એણે તો જય શ્રી કૃષ્ણ કીધું છે, તો જય શ્રી કૃષ્ણ.
હર્ષાબેન તળાવિયા, ખીચડી ખાધી તળાવિયામાં બધાને ભાવે.
હા, તો અમદાવાદથી આપણે બાબુએ કોમેન્ટ કરી હતી કે ખીચડી છે ને તળાવિયા ફેમિલીમાં બધાને ભાવે. હા, એ એક વાત સાચી છે, ખીચડી હોય તો હાલે બધાને.
મૌલિકા પટેલ, ટી શર્ટ મસ્ત છે, thank you.
તો ટી શર્ટ ઉપર કોમેન્ટ આવી હતી કાલ જે આપણે બે બતાવ્યા એ. પછી જય શ્રી કૃષ્ણ.
આદ્યા વિરાણી, જય શ્રી કૃષ્ણ. હિના ઠક્કર, લાઈન વાળું સારું છે.
હા, મેં બપોરે કીધું હતું કે લાઈન વાળું ટી શર્ટ છે ને બધાને બહુ ગમ્યું હતું.
સોનલબા, કારા થઈ જાઓ, રોહિતભાઈ હજી સગાઈ કરવાની બાકી છે.
હા, એટલે રોહિતને કહેજો મોજા બોજા પહેરીને આટા મારે, કારણ કે ઉનાળાનો તડકો ફૂલ હોય ને અમારે છે ને ઓફિસે જવાનો ટાઈમ જ ઈ છે, 2 થી 5 હોય, 2 વાગે જઈને 5 વાગે આવી.
સોનલબા, ઓવર સાઈઝની ફેશન સારી લાગે છે.
હા ગાઈઝ, અત્યારે ટી શર્ટમાં છે ને ઓવર સાઇઝના ટી શર્ટ નીકળી ગયા છે, પેન્ટમાંય તે પણ લાગે જોરદાર, પહેરવામાં બહુ મજા આવે, આમ એકદમ તમને ફ્રી હો ને એવા લાગે.
ટી શર્ટ ને પેન્ટ બેમાં. સોનલબા, ઉનાળામાં 5 વાગે તરબૂચ ખાવાનું અને ગોરવાળા તરબૂચ પીને એટલે લૂ ન લાગે એમ.
હા. તો જો એ લોકો છે ને, મેં કાલે એમ કીધું હતું કે તમે લોકો કોમેન્ટ કરજો, રોજે હું મારું શેડ્યુલ શેર કરતો હોઉં કે અમે શું ખાઈ છીએ નહીં, એટલે મેં એમ કીધું તમે લોકો કોમેન્ટમાં કહેજો. તો એણે એમ કીધું કે 5 વાગે શરબત ને એવું પીવે છે. જો કે અમે તો હજી શરબત નથી પીતા,
અસ્મિતા અજુડિયા, ક્યાંથી લીધા છે અને શું પ્રાઇસ રેન્જ છે? ત્યાં મોટા વરાછા પાસે એક જગ્યા હતી ત્યાં લીધા છે અને મીડિયમ રેન્જના છે, કઈ મોંઘા નથી.
મોટા વરાછાથી ત્યાંથી લીધા છે. હા, મોંઘા નથી.
પછી રાજ રફાળિયા, તમે વિડીયો બનાવો છો એટલે કયો
કયો એમ અમે વિડીયો બનાવી એટલે બધું કે હું ખાઈ છે ને એ વાત સાચી છે.
હર્ષાબેન પણ કોમેન્ટ તો કરી શકો ને, એમાં લખી શકો તમે. હર્ષ બામરોળિયા, રોહિતભાઈની વાત સાચી છે, ચોકલેટ ટીકા વેઇસ લોટ નો વેઇસ લોટ નો.
નહીં ગાઈઝ, હવે એ ચોકલેટ
એને ખાતા ખાતા 2 કિલો ઘટાડ્યો જો 15 દિવસમાં, બધું ખાય.
હા એને ઘટ્યો હોય, પણ મેં એવું સાંભળ્યું છે કે ચોકલેટથી ઘટે ઘટે ને ઘટે. એ ચોકલેટ ટૂંક સમયમાં આપણે ટ્રાય કરવા લાવશું.
રિદ્ધિ ભટ્ટ, રોહિતભાઈ નાઇસ ચોઈસ, સરસ કપડાં છે, thank you.
Guys, કપડાં બધાને બહુ ગમ્યા.
રાજેશ દવે, મેં આવા 4 લીધા, મળી જ જાય.
એને મળી ગયા છે એની સાઈઝના, પણ મારે પેન્ટ તો મળી જ ગયું, એની ઉપરનો શર્ટ નહોતો મળતો.
લાલભાઈ અલગોતર, અમે રોંઢાના ટાઈમે ચૂરમું ખાઈએ.
ગાઈઝ, સુરમાંથી છે ને તમે જ્યારની કોમેન્ટ કરી છે ને ત્યારથી મને સુરમું ખાવાનું મન થઈ ગયું છે.
રિદ્ધિ ભટ્ટ, અમે 4 વાગે અમારે રોજ ચા ભાખરી નાસ્તામાં જોઈએ.
વાહ વાહ વાહ.
વૈશાલી આંબલિયા, શોખીન છો તમે કપડામાં, એની વાત તો આપણે કરી દીધી.
હા, એ વાત કરી હતી સવારે.
પછી કાવ્યા રામાણી, હું તો ખાલી ચાય જે પીઉં છું, પણ ઘરમાં બધા ચા પાણી ફ્રૂટ ખાય છે, ખરાબ ભી કે સકે ભી તેરલા એવું બધું ખાય છે, સિંગ ને એવું બધું, ડ્રાય ફ્રૂટ પણ ખાવાનું ચાલુ હોય.
સિંગ ને ઓકે. હા,
ભારતીબેન પારેખ મજામાં. અને કરણ દેસાઈ is ડમ સ્ટ્રીક.
મજામાં હો. ગાઈઝ, મેં એમ કીધું હતું ને સવારમાં કે મસ્ત મજાની આપણી મોર્નિંગ થાય છે હરગવો આરે, એટલે ડ્રમ સ્ટ્રીક આરે, તો એને ડ્રમ સ્ટ્રીક કહેવાતું છે, ડ્રમ સ્ટ્રીક કહેવાતું છે હરગવાને.
ખબર હોય. ઇંગ્લિશમાં કહેવાતું હશે.
નથી ખબર ગાઈઝ, ઇંગ્લિશમાં છે ને આપણે બહુ આઈડિયા હોય.
હા,
આપણે ભણ્યા Gujarati સ્કૂલમાં, હવે બધા ઇંગ્લિશ સ્કૂલમાં વધારે ભણે. ત્યારે અમે છે ને ભણવામાં એટલું બધું ધ્યાન ન દીધું. મેં જો એટલું બધું ધ્યાન દીધું હોત ને તો હું ક્યાંનો ક્યાં હોત. શું કેવું તાર?
ક્યાં ક્યાં હોત
તો સારી જગ્યાએ કંઈક હોત ને એમ.
અત્યારે તું છો જે જગ્યાએ તને એમાં સંતોષ નથી તો પછી અફસોસ કરવાની શું જરૂર છે?
હા, મને સંતોષ છે, પણ આપણે ભણ્યા નહીં ને એમ. અને ગાઈઝ રોહિતભાઈ બહુ વધારે ભણી ગયા તો એ મારી યારે ભાઈ એવું થયું. અને તું શું ભણ્યો એલ કહી દે બધાને.
એમને અફસોસ કરવાની શું જરૂર છે? મેં ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગ કર્યું છે, બેચલર એન્જિનિયરિંગ કમ્પ્લીટ કરેલું છે, ભણેલો છું. પણ એમને વાત સાંભળ,
ગાઈઝ રોહિતે કમ્પ્લીટ કર્યું ને મેં 2 વર્ષ જ ખાલી કોલેજના કર્યા, પછી મૂકી દીધી હતી.
પણ એમને હું એમ કહું છું કે તું કદાચ ભણી ગયો હોત તો આનાથી ખરાબ પરિસ્થિતિમાં હોત, એવું બની શકે ને.
હા, એ તો એવું હોય, જે જગ્યાએ હોય અત્યારે બધા રેડી જ હોય.
એમ કરતા જે જગ્યાએ હોય એમાં સંતોષ માનવો સારો.
અને મેં એવું એક વાંચ્યું હતું, વિરાટ કોહલી છે ને એમ કે ભવિષ્યનું કે વર્તમાનનું એ બધું ન વિચારો, જે સ્થિતિમાં છો ને એ તમે મોજ કરો, એન્જોય કરો. એના ઇન્સ્ટાગ્રામમાં છે ને મેં નહીં લખેલું છે, હમણાં મેં વાંચ્યું હતું. ચાલો ગાઈઝ, હવે આપણા પપ્પાને પૂછ્યું તમે ભણ્યા હોત તો શું કરત? કારણ કે મમ્મી ઘણી વાર એમ કહેતા હોય કે હું ભણી હોત ને તો મહેંદી ક્લાસ સારો કરત, આ બધું બનાવવાની વસ્તુ સારી બનાવત ને એવું. મમ્મીને પેલા છે ને બિઝનેસ કરવાનો બહુ શોખ હતો, પણ પપ્પાએ બિઝનેસ કરવા જ ન દીધો. હું કેવું પપ્પા તમારું?
હવે એવું હોય બિઝનેસ કેમ કરવાના?
હે, હા, ઘરકામ હોય તો તમે ભણ્યા હોત તો તમે શું કરત એમ?
ઘર કામ હોય કેમ બિઝનેસ કરે? હા, હું કાંક કરે જ કાંક નવા એવું ભણ્યા હોત તો કાંક કરે જ.
શું કાક કરત? એ કોઈને ખબર જ ન હોય હું કરત, એટલે એ કાંઈ કહેવાની વસ્તુ જ નથી ગાઈઝ.
હા.
મને મારથી બોલતા બોલાઈ ગયું, બાકી મને ખબર ન હોત હું શું કરત. અત્યારે જે પરિસ્થિતિમાં છે અત્યારે અમે જોરદાર છે, ખાલી એક તો કાંઈ નહીં. ચાલો, આ બાજુ મસ્ત મજાનું બહુ બધું આદુ લઈને આવી ગયા છે મમ્મી, તો આદુને સૂકવીને સૂઠ બનાવશું ને રોજે ચા પીવું. અને જો કાલનું તમને મેનુ બતાવી દઉં, ખબર પડી જ ગઈ છે કે મકાઈ આવી છે, એટલે કાલે મકાઈનું શાક બનવાનું છે. તો ચાલો ગાઈઝ, એની સાથે આજનો બ્લોગ છે ને બહુ ટૂંકો છે અને તમને એમ થતું છે કે કોમેન્ટને હું વાંચીને પૂરો કરી દીધો, પણ આજે છે ને બહુ બધું થોડુંક કામ આવી ગયું હતું ને એવું બધું હતું, એટલે આજના બ્લોગમાં મજા ન આવી ને તો બ્લોગમાં બન્યા રહેજો ગાઈઝ. હમણાં તમે લોકો બ્લોગ નથી જોતા તો ડેઈલી વ્લોગ જોવો, એન્જોય કરાવશું. હમણાં થોડાક દિવસ થોડાક કામમાં પડી ગયા છીએ એટલે કન્ટેન્ટ એવો બધો કંઈ વિચારી શકતા નથી, પણ લાવીશ ત્યારે જોરદાર લાવીશ. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું છું. વ્લોગ એન્ડ કરતા પહેલાં અહીંયા બે વ્લોગ મૂકું છું, જોઈ આવજો, એમાં તમને જરૂર મજા આવશે. એની સાથે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ કરી પહેલાં કરી દેજો. Thank you for watching, bye.